મહુવા તાલુકાના ઝાંઝરવાડી શેખપુર ગામે પ્રાથમિક સરકારી શાળામાં લાલુભાઈ ચૌધરી 105 જેટલા બાળકોને થાળી, વાટકી તેમજ નોટબુક જેવી વસ્તુ આપી અનોખી ભેટ. લાલુભાઈ ચૌધરીએ 105 જેટલા બાળકોને થાળી, વાટકી, નોટબુક અને શિક્ષકોને કપડાં આપવામાં આવ્યા. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરીએ 2005થી આજ દિન સુધી પોતાના ખર્ચે ગરીબ આદિવાસી વિસ્તારોમાં શાળામાં જઈ અને બાળકોને તેમજ શિક્ષકોને અને ગરીબ લોકોને જરૂરિયાતમંદ ચીજ વસ્તુઓ તેમજ કપડાં, ચોખા, દાળ, તેલ તેમજ અન્ય ચીજ વસ્તુઓ ભેટ આપી રહ્યા છે. લાલુભાઈ ચૌધરીએ આજ દિન સુધી 99 સાંઈબાબાના મંદિર ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર જેવા વિસ્તારોમાં સાંઈબાબાની ઈચ્છા હશે તો હું સ્વયં મારા પોતાના ખર્ચે સાંઈબાબાના આશીર્વાદથી પહેલા મંદિર બારડોલી તાલુકાના સાકરી ટીમ્બરવા ગામે બનાવવામાં આવ્યું. ત્યારબાદ ઉતાર બદાવા બનાવવામાં આવ્યું. કુબિયા, તાઠીથૈયા, બાકર, નાના પોઢ તેમજ ગુજરાત અને મહારાષ્ટ્ર, બંગાળ, દુર્ગાપુર, પંદરપુર, લક્ષ્મીપુરી, નવાદા જિલ્લા, કુશીંગર તેમજ અન્ય જગ્યાએ માં 25 જેટલી ગરીબ દીકરીઓની સમૂહ લગ્ન લાલુભાઈ પોતાના ખર્ચે કરી આપવામાં આવ્યો. તેમજ 7500 જેટલા અલગ અલગ જગ્યા કિચન સેટ કન્યાને ભેટ આપવામાં આવ્યા. લાલુભાઈ ચૌધરી દ્વારા એમના પોતાના વતનમાં તેમજ બારડોલી અને આજુબાજુના ગામડાઓમાં સાંઈબાબાના આજ દિન સુધી 99 મંદિરો બનાવવામાં આવ્યા છે. તેમજ આ મંદિર બનાવવાનો આજ દિન સુધીનો આશરે લગભગ ખર્ચ 4 કરોડ 5 લાખ રૂપિયા ઉપર થઈ ચૂક્યો છે. પરંતુ આશ્ચર્યજનક વાત તો એ છે કે આ સાંઈ ભક્ત દ્વારા આજ દિન સુધી સાંઈબાબાનું મંદિર બનાવવા માટે કોઈ અન્ય વ્યક્તિઓ પાસેથી કરવામાં આવ્યો નથી. લાલુભાઈ ચૌધરી દ્વારા ફક્ત મંદિરો જ નહીં, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ એમની પાસે મદદ માટે પહોંચે તો એ જાત પાત જોયા વગર નિષ્ઠા અને ઈમાનદારીપૂર્વક એ વ્યક્તિને મદદરૂપ થાય છે. એટલે જ કહેવાયું છે કે जिस व्यक्ति का विश्वास अपने प्रभु पर हर परिस्थिति में बना रहता है, ईश्वर भी उस व्यक्ति का विश्वास किसी भी परिस्थिति में नहीं टूटने देता. બસ આ જ રીતે સાંઈ ભક્ત પોતાના સાંઈ બાબા ઉપર વિશ્વાસ રાખી દરેક પરિસ્થિતિમાં આગળ વધતા રહ્યા અને લોકોની મદદ કરતા રહ્યા. તેનું કારણ આજે લાલુભાઈ ચૌધરી ઉપર સાંઈબાબાના આશીર્વાદ બાની રહ્યા છે, જે ખૂબ જ સારા સ્તરે વિકસી રહી છે. હું સાંઈબાબાનો 2005થી પૂજારી છું. બાપાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહે છે. લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યો છે, જેને કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે.
લાલુભાઈ ચૌધરીના સાથી મિત્રો મમતાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, મંગુભાઈ ચૌધરી, રાયભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, રાકેશભાઈ રાઠોડ, નરેશભાઈ રાઠોડ, હેમંતભાઈ રાઠોડ, જગદીશભાઈ રાઠોડ, મોહનભાઈ કુશવાહા, રામસાગર કુશવાહા, અશોક કુશવાહા, ભૂપેન્દ્ર કુશવાહા, રાજબંસ કુશવાહા, મેનેજર કુશવાહા, રામકિરપાન, સુનિલભાઈ ચૌધરી કુશવાહા, ભીખાભાઈ પટેલ, અજીતભાઈ કુરેશી, જયેશભાઈ ચૌધરી તેમજ શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઝાંઝરવાડી શેખપુર પ્રાથમિક સરકારી શાળાના વિપુલકુમાર બળવંતરાય પટેલ, પ્રતીક્ષા કુમારી, સુમન પટેલ, દક્ષાબેન ચૌધરી, નયનાબેન પટેલ, પુષ્પાબેન ચૌધરી, કંચનબેન ચૌધરી તેમજના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.